એ! એ! શું કરી યાર?
વગાડ્યું વાત કરો હો.
એટલે મને વગાડ્યું તું એ.
મને શું ખબર તમે છેડેથી આવો હો.
અરે એવા જેવા દે હું વાંચું, પણ મને એક દવા આલજે.
શું કરવા?
કેમ?
શું કરવા? મારા કાકાએ નેટ નેટ બધ્યા લો, તૂટી જાય તો?
એટલે નહીં તૂટે, આન તૂટી જાય હું બધા લ્યો ભાઈ.
તમે મોટા હો, તમારું વજન કેટલો હો ખબર હે?
અલ્યા 55 કિલો જ છે યાર, નહીં વધાર.
તે ડબલ ગણો થાય, મારે 25 કિલો જ છે.
હોય એક દવા લે.
હારું, એ ખેંચી નાખજો મને.
ભાઈ હા.
એકોળું એકોળું
હે? ના ના, હું આપું છું.
લાવો, એકોળું એકોળું
હે? યાકો જાણે. મારી ક્યારે ભાગે તું? અમને અમે આપવાનું આપો આપ પગ ભય ના આજુ બધું.
લાવો, હડો હવે કોળો લાવો, એકોળો લાવો.
હે? ઉભો રે કે યાર, આગો રે કે.
ના, હવે મારે જોવો, મારા કાકાને બોલાવું,
એક જ એક જ આગો રહી ગઈ, આગો રહી ગઈ તું. એક મેલ્યો મને.
મારા કાકાને બોલાયો હમણાં.
હે તું દાદા ઊંઝો ઊંઝો એક
મારો એકોળો, હું તો હેચ્યું.
હા તો હેટ વાત કરે છે તે. આવડી ગયું બોલતે મારા ઓળખાને.
વડીલ, કેમ છોકરાને ધમકાવો છો તમે?
એકવા નહીં જતો યાર.
અરે તમને હેકવાનો એટલો બધો શોખ હોય તો તમારા ઘેર હેચકો બધો કે?
અલ્યા અરે ભાઈ, હવે આટલી ઉંમરે શું બોલે કોહડો?
અરે ભૂમતા કાકા, એમાં ઉંમરનું જો આવે છે?
કેમ?
તાણી હેકવામાં શરમ છે નહીં?
અલ્યા હરીભાઈ શરમ જ હોય, કારણ કે પેલા તો યાર જેવું હતું, શકરિયા બાપતા, બટાકા બાપતા અને હેકતા, અને અત્યારે કોક ગોડું કહી જાય યાર આપણે.
અરે કોઈ ગોડું ના કે શરબત નો તહેવાર છે, શકરીએ બફોઈ, બટાકાઈ બફોઈ અને હેચકો બધા હેકાય.
હવે યાર હું તો એકલો તો ના આપું યાર, શરમ આવે મને ચાણી પછી.
એકલા શરમ આવે છે એમ? આ તે હેડો આપણે બે હેચકો બધા ને આપણે બે હેકા તો તાણી.
એવું? અને તમે આવશો?
અરે ભૂમતા કાકા, તમારું વંડામાં ઘર છે, કોણ જોવા આવવાનું છે કેજો.
જગ્યાએ સારી છે અને લેબડાએ વધારે છે.
તમે તાર દોયડું મજબૂત લાવી દો, આપણે મસ્ત હેચકો બોધો.
યાર દોરડું પણ નહીં યાર મારે.
ભૂમતા કાકા, મજબૂત દોયડું એક જગ્યા છે, પણ કંઠેરનું જાળું છે એ રહ્યું.
હે તો કઈ
મફુજીના ઈએ મસ્ત વરેડો છે.
મફુજી ના એ તો મારે બધું હું તો માગવા ના જાય કોઈ યાર.
તો મુએ શું લેવા જવું તાર?
હે
હા, તમે જોકી.
તો રવા દો, તને તોય જાવું નહીં, અમે તો હેડા ઘેર.
હા તે કશો વાંધો નહીં, અમને કોઈ હેકવાનો શોખ નહીં. આ તો તમને હેકવાનો શોખ હતો એટલે કીધું મેં. અમે હેડ્યા.
અહીંયા જો આખી યાર હરીભાઈ શું કરવા તમે યાર દોઢું લઈ જાઓ છો યાર?
તમે જોકી પણ.
પણ મારે નહીં જાજુ. એક કામ કરો, તમે રોટવી લેવા જો અને હું જઉં ખેગારજીના ઘેર, ખેગારજીને લવરાવું સકરિયા અને હું લાવું બટાકા, બરાબર?
હા
અને બધા ભેળા થઈને અને પછી સર્વેજ મનાવો.
કશો વાંધો નહીં, તમે શક્કરિયા બટાકા લાવતા હોય તો હું રોઢું લેતા આવું ગમે તે કરીને.
હા, તમે તાર દો.
સારું.
હો. ખેગારજી, શું કરો લ્યા?
હા. કોઈ નહીં ફૂમતા કાકા, શું કરે કેજો.
બહાર આવો, બહાર આવો.
શું હતું?
હવે મેં હરીભાઈ બે જણાને મસ્ત આયોજન કર્યું છે, બાળપણની યાદ આખી તાજી થઈ જાય એવું.
આયોજન?
હા,
શાનું આયોજન કર્યું છે?
સર્વેજનું આયોજન કર્યું છે. હરીભાઈ લેવા જાય છે રોઢવું અને હું લાવ્યો બટાકા અને તમે લાવજો સકરિયા, ભેળા મળીને બધું બાપશો.
ચમ બાપશે એટલે?
બટાકા ને સકરિયા.
હા તો બરોબર, બાકી બાફાનું કોઈ નહીં હો.
એ નહીં કહેતો, મજા આવી જાય ખરેખર.
હા.
એવો હેચકો બધો છે ને તે બાળપણની યાદ આખી તાજી થઈ જાય.
ફૂમતા કાકા, તમારું આયોજન તો સારું છે, પણ આટલી ઉંમરે આ બધું સારું ના લાગે હવે.
અલ્યા ભાઈ, રમત ગમતમાં કોઈ ઉંમર ના હોય.
ના ના ફૂમતા કાકા, મન તો આ વાત ના ગમી હો.
અલ્યા હરીભાઈએ તૈયાર થઈ ગયા છે અને આપણે ભેળા મળીને બધા મોજ કરશે યાર, મજા આવશે.
એટલે પણ ફૂમતા કાકા, આટલી ઉંમરે આપણે એકટા એકટા પડશે અને હાડકા ભાગશી તો અંધાહી.
એ આપણે આયોજન કરે એનું સારું, બરાબર ના પડે ને એવું.
હા. એવું એમ? સારું હાડો, ચોકડ રાખ્યું છે આયોજન મંડામ ને?
વંડા માંડો,
આમ આવું હેડો.
ખરેખર મજા આવી જાય. આજુ કરજો.
રોઢું ભાઈ ભાઈ, હવે મારે કોઈનું મોઢું બોલાવવાની જરૂર નહીં. સરોજ પટી જાય એટલે સુખ શાંતિ અહીં રોઢું મિલી જાય.
અરે ભાઈ, તો હેડ્યા રોઢું લઈ, તમારું બાનું છે?
અરે ના ના, મારા બાનું નહીં,
તો પછી ચમ લઈને હેડ્યા?
તમારું જ રોઢું છે, પણ થોડું કોમ છે મારે એટલે.
તો પછી મને કહેવું તો પડે કે પૂછવું તો પડે કે?
અરે મફુજી, મેં નજર નાખી પણ તમે દેખાણા ના એટલે લઈ હેડતો થઈ ગયો.
એટલે રોઢું હોય કણ તમને નજરે પડ્યું એટલે તમે લઈને હેડતા થઈ ગયા.
અરે ના ના, તમારા ઘર અમે નજર નાખી પણ તમે ના દેખાણા.
અલે હા, પણ ઘરમાં તો બેઠો તો હું.
અરે મફુજી, ઘરમાં ડાયરેક્ટ ના આવે મારે, બાયરી બધા હોય એટલે.
ચાલ, છોકરા દાદા કે ટવકોત કરે કે ખૂંખારો ખાઈ કોક તમે?
ગળું દુખે છે આજે હવારનું.
એવું છે?
ઓવે.
શું કરશો રોઢવાન?
અરે મફુજી, આમાં શું છે ખબર છે? મારા ખેતરમાં એક ધોબલો પડતો થયો છે ને, એનો ધોબલો રોટલો બોધી અને ઘેર લાવવો છે.
તો પછી આજ સર્વે જ છે, કાલ લાવજો.
અરે એમાં સર્વેતનું કાલનું ચો હાટું છે, આજ વળી નવરા સદા જ લાવી દે.
એટલે ધોબલો લાઈન તમારે કરવું છે શું?
ઘેર પડી મેલ્યો.
હે?
ઓવે.
ઓ દોઢું બોલો હરીભાઈ, લઈ લે વરેડો તમારા મને.
અરે મફુજી, તમે ભલા આદમી પૂછ પૂછ કરો, મારા સાબરું કરવું છે.
એટલે આપણું તમારે હરીભાઈ કરવું હોય તો કરો, ના કરવું હોય તો કોઈ નહીં, મારા બદલે નહીં કરતા કાંઈ ના તો.
અરે મફુજી, કાયો નહીં થતો, ભૂલ થઈ ગઈ મારી. હવે તમને કીધા વગર કોઈ વસ્તુ હું નહીં લઈ જાઉં બસ.
હા એમ પૂછવાની ફરજ આવે.
જાઉં હવે.
ઓવે, અને આ લઈ દો છો ને એવી રીતના મેલી દાજો. હા તો નરવો.
મેલી જાયો, મેલી જાયો, ખોવાઈ જાય તો નવો લઈ આવજો બસ.
હા, હીરું કેવરાવું તું, જવાબદારી તમારી.
અરે મફુજી, સોખું કઈ ગયા તું. આ હરી છે હરી, કોઈ દાડો ખર્ચામાં પાછો નહીં પડતો. હા.
હા, એટલું જ કેવું તું, બીજું નતું કેવું મારે હો તો.
ના ના ફૂમતા કાકા, ઓયકણ આપણે હિસકો બોધો તો આપણને એકતે ના ફાવે. ઓયકણ હિસકો
શેટું છે યાર દાડુ.
ચો શેટું છે? તમે આમાં આવજો. ત્યાં ફૂમતા કાકા, તમે ડાળા રાખ્યા જ નહીં કે તો પછી
હે? ચમ નહીં યાર, મેં નહીં કાપેલ લેબડો.
આ ડાળું કેવું રહે?
આરું તો ભાઈ જાય યાર. આઈ ગયા હરીભાઈ.
હેડો હવે.
હે બોતા હડો, હારું દાડુ તો હો.
ઓવે ઓયકણ મેળ નહીં આવે.
તો
કેમ?
અરે ભૂમતા કાકા, મફુજીને જૂઠું બોલીને વરેડો લાવ્યો છું હું. આપણે ઓયકણ એકતા છે અને મફુજી રોડ ઉપર ભાળી જાય તો?
પણ હું કરવા જૂઠું બોલવું પડે તમાર? સાચું કહી દેવાનું તું.
હમણાં એમ કીધું હોત કે આજકો બધો મને વરેડો આલો તો આલો દે રે. હું આમાં જવાબદારી લઈને આવ્યો છું.
એવું છે એમ?
તો તાણી
તો હવે જાહે ચોકન ખેતરમાં એમ?
ખેતરમાં ઓવે
અહીંયા ખેતરમાં યાર શેટું નહીં પડે,
તો શેઠું પણ
કશું કોઈ શેટું ના પડાય લે. આ તો ના તો ખેતર છે આપણે.
પણ હજુ લાયા નહીં યાર. સકરિયન બટાકા તો લાયા નહીં.
તારી તમે શું કરો છો? કઈ ના કહેજો, શું કરો છો તાણ?
અલ્યા ભાઈ, હાલ તરત આયા છો વાયકણ.
ઉવે
એક કામ કરો,
હા,
તમે ફટાફટ સકરીએ અને બટાકા લાવી દો, આપણે એક શેચી નાખશો.
ચમ શેચી નાખશે એટલે બાફા નહીં?
અલ્યા બાફેલા ખાવાની મજા ના આવે, શેચેલા ખાવાની મજા જાય તો તારી.
એવું એમ? તો ફૂમતા કાકા, તમે જો હડો.
હે એટલે એ કામ કરો, આ વરડું મને આલી દો, હું લેતો આવ્યો.
ચમ? અરે વરેડો લઈને હું પોકું છું, હેચકો બધી બધું તૈયાર કરું છું. તમે સકરીએ અને બટાકા લઈને તરત આવો હેડો.
એવું એમ?
ઓવે
સારું હડો તાણ, તમે પોકો, હું તરત આવું.
ખેગારજી, ધોકો બધવો છે કે મોસો બધવો છે?
હા હરીભાઈ, મોસો રાખો.
મોસા મેકોન મજા આવશે.
વાત સાચી હો.
મોસો લે ભૂમતા કાકા આવીએથી.
હા હા,
મોસે યાર, મારે એક ટકા ચાલે હોય નહીં.
હે, લોખંડ નો લેજો મોસો, ટક્કર ચાલશે.
આઈ કે લે ફૂમતા કાકા, મોસો બધે હોય ને તો એકવાની બહુ મજા આવે. વાત કરો છો લ્યા, ઊંઝે ઊંઝે એક પછી મોસા બેસીને આપણે ખાતે ખાતે એકવું હોય તો મજા આવી જાય.
હા
એ ગમે એવું હોય પણ મોસન કોઈ થાય નહીં તો આપણે ત્રણેયની જવાબદારી.
કોઈ ના થાય એમ માટે.
ભાઈ આ તો કીધું મેં.
હારું હેડો, કશો વાંધો નહીં.
હા
આ વરેડા કોક થાય તો આપણે ત્રણે જવાબદારી,
આ તો કોઈ વાંધો નહીં, વ્યવહાર છે.
બરાબર છે ને?
હવ
હા, તો આપણે મંજૂર છે.
હા તો ફૂમતા કાકા, તમે સકરિયા બટાકા લેતા આવજો.
તમારા ભાગના પૈસા લાવો.
એમ તો હાવ કે શરમ વગર ના છે યાર.
હાલ કાઢ્યા હોત તો તમે લો.
એ આભાર યાર, એ આભાર. અને વાપરો મોસો અને વરણું લઈને સીધા મારા ખેતરમાં જાજો.
હા
પેલો ઊંચો શેદડો રહ્યો ને એ જઈને બચજો.
હા,
હા,
એટલે હરીભાઈ, તમે રોઢવું તો લાયા છો, પણ મન નહીં લાગતું ચાલે.
હા, હા, ચમ?
આપણે ધોકું નહીં બોધવાનું, મોસો બોધવાનો છે. લે
એ ચિંતા કરશો નહીં, ઉપર
એક
મોસાનું ઓણ છે, ચાલશે.
હા હો, ચાલશે.
જો તાન ખૂટતું કરતું
લઈ તો રો. હા, ટેકો પૂરશે.
આગળ
તમે પોકો, હું આવું તાણી.
એ આ
તરત આવજો હો.
અરે ભાઈ, આ પોણી જાય લે, વધારાનું બંધ કરો, બંધ કરો. નકે અમુક જગ્યાએ તો પીવાનું પાણી મળતું નહીં નોય કણ હાવ યાર બધું રાહત તાળ વળી ગયું પાણીનું. તમારો ભલો થાય તમારું, બે હંગા ટૂંપો ખાવા હેડ્યા છું લ્યા. હે
અલ્યો, તહેવારના દાડા તો સારું બોલો.
તહેવાર ઓય ઓય ઓય, કેમ રોઢું દોયડા કેમ લીધા?
સર્વેત નહીં આજ.
બોધીન મારો કે હરીભાઈ?
અલ્યા તમારે શું કામ છે? તમારું કામ કરવાનું સોના મના હેડો હોયથી
એમ નહીં, ખાટલો ને આ ઓણ ને વરેડો ને ચો લીધું એમ કહું.
હળગા.
હા, તે હળગાવવું હોય તો એ મલો હાલ હળગાઈ દેવું હમણે.
ઓવે ના, અમે ખેતરમાં જઈને હળગાવશે.
હા,
હે, તમે આખા ગોમમાં હળગાવ્યું એટલું ઓછું છે તે હવે છે
ઓવે હમણાં માથા મોય મોસમ મેલ્યો. ઓવે વધારે બોલ્યા તો
એમ તો પછી હોય કણે કોઈ જેવા તેવા નહીં મિલજો, ખબર પડે હમણે.
અલ્યા એ હરીભાઈ,
લે જેવા તેવા નહીં એટલે, લે જેવા તેવા નહીં એટલે હે શું કરી લેવો?
હા, કોઈ નહીં,
અલ્યા હરીભાઈ, ફૂલ છે ભાઈ, ફૂલ છે.
એ તમે તમારું કામ કરજો, હેડજો, અમને જવા દેજો.
અલ્યા તહેવાર તો જોવો તો આજ.
તહેવાર તો બરોબર છે પણ ના કહેવું હોય ને તો આપણે તો અહીંથી હલવાના નહીં, ચોખ્ખી વાત છે. હવે
અલ્યા આજ સર્વે છે એટલે ખેતરમાં જઈને હેચકો બધો છે ને અમારે હેકવું છે.
હેસ્ટ મોય કાંગલીઓ મરી જો લે, આવડા આવડા કૈડા થઈ થઈને હેતકો બોધો લે.
અલ્યા તમને આટલી ઉંમરે પીતે શરમ આવે છે? તમે પીવો છો એના કરતી તો સારું છે કે?
હા,
પીવાની વાત આખી અલગ છે અને આ હેતકો રહ્યો ને છોકરો બોધી.
હા મારું બેટું, બીજી બધી વાતો એક જેવી છે, ખાલી પીવાની વાત જ અલગ છે.
સારું હેડ્યો તાણ, અમે આજ તો નર્વસ છું, ડોસી જઈ છે શરત કરવા પ્યોર અને આવું હેડ્યો તાણ.
તમે જતા રહો મોહણમ પાર આવો તાણી.
ચોકણ આવું
હા, ના ના, એકવા હું એક સડાયો, પેલી હેત સડાયો.
એમ નહીં, ચોકણ આવું. એટલે જોખી હોય સોના મોના ઘર ભેગા થો હવે, હેડો ઘર ભેગા થો.
હા, એટલે ખેગર તમારું રાજ છે.
અરે રાજસ્થાન નહીં લઈ જવા જો.
હવે રાત તમારા ઘેર નહીં હોય ચોથી તમારું રાજ હશે. હું તો આવ્યો.
લ્યા નહીં હેડવામાં ઠકાણા, નહીં બોલવામાં ઠકાણા કે નહીં મોણામાં ઠકાણા, તો અમારે હંગા જાબુ છે. હેડો સોના મના ઘેર.
તમે તાર તમે સો રૂપાળા રહ્યા, અમે સો ના હારા રહ્યા, તો અમે તો આવશે.
એટલે પાછા વળો કે નથી હમણાં વેટાડ્યો હમણાં.
એટલે પછી કોઈ અમારા ભાઈ તો જ્યાં નહીં, પછી હોય તો એકી થાપે દોત પડ્યા છે ભોય ને તમે આખી જિંદગી ખાઓ ગોઠિયા.
અલ્યા એ હરીભાઈ, અલ્યા વાનું કોક કરો કે યાર.
અલ્યા મને કંટાળો આવે છે એનાથી હવે.
નહીં યાર, ઓમ ના લઈ જો યાર, તહેવારમાં નહીં લઈ જવાનો મને.
અલ્યા અલ્યા હરીભાઈ, આ વાઘુજી ઘેર મહેમાન નતા આયા?
હા, ઓવે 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 ઓવે.
અલ્યા તમારી વાટ જોઈ તમારા ઘેર બેસી રહેશે મહેમાન.
હવે અમે મહેમાન ગતિ જશે તોય મહેમાન ઘર મેલીને આવી જોઈએ ને, અમારા ઘેર તો ચોથી આયા છે. નીલે હરી હરીને ખબર છે બધી મારી.
હારું હેડો, કશો વાંધો નહીં. અમારા હંગાત આપવું છે ને, હવે તમને અમારા હંગાત લઈ જવા છે અને તમને બરાબર ના અમારે એકોળવા છે.
ઓવે
હેડો તમે તાર, હેડો
હા હેડો.
હેડો.
એટલે કોઈ ચકરી નહીં, અમે કોઈ ચકરી નહીં. તમે દોરડો કરવા લઈ જશો, અમને બધી ખબર પડે છે. એકોડી એકોડી ઊંધા રાખવા છે વ્યાધોડી.
ના ના ના, એવું તો અમે કીધું, તમને તો ખાલી એકવા લઈ જવાશે.
તાણી
ના રે ભાઈ, ગોડા નહીં, અમે બધી ખબર પડે છે.
તો નહીં આપું, નહીં આપું.
હા ના રે, શું કરવા આવશે?
આ તો ઘર ભેગા થો. હેડો
ના ના,
હેડો.
હાચવીને જાજો.
આ આબુ છે લ્યો એમ તો
આ તો લઈ જવા છે. હેડો તાણ, હેડો. ખેગાજી મોસો પકડો, હેડો. એકોળવા છે તમને, હેડજો.
હેડ નથી આબુ.
ચમ નહીં આપું?
ના નહીં
હવે લઈ જવા છે.
સારું પણ
નહીં આબુ.
હેડો હવે, હેડો.
લઈ લો.
અમે ભલે પીતા હોય પણ ચકરી નહીં.
અરે ચકરી ચો તમને કીધા, હેડો હવે, હવે લઈ જવા છે. શું હરી
અરે મજા નહીં આવે હો, હું પછી હાથ ઉપાડથી વાત નહીં કરતો.
એવું છે એમ?
ઓય અમે ઘેર હાથ નહીં બોધ,
આ તો હેડો ઘર ભેગા થો હવે. આ તો ઘેર એકો તાણી જો.
એકલા ને એકલા બોછે ને એકલા ને એકલા એકશે.
અમે તાણ પીને એકો છો આખો દાડી તમે.
ના ના,
આઢો
અલ્યા, તારે મારો આઢું.
હા, જીવ હાટે જીવ લઈ લેવું કે આઢો તારા માટે જીવ દઈ દેવું.
ખરો ખરો, એ માંગ હવે માંગતી દઉં, આઢું તારા માટે જીવ આલી દઉં.
કેવું ચાલે છે આઢું કહો?
બસ બસ, લીલા લહેર ચાલે છે.
બસ તણ અમે તેમાં તો શિવરાત્રી કરવા હોય કે આયા છે.
એવું છે?
ઓય
આ અમે તાણી આનું જ આયોજન કર્યું છે.
અમે શું વિચાર્યું ખબર છે?
હે
કીધું જુઓ મારો આઢું એકલો છે અને અમે બે જણા એકલા હતા ઘેર. કીધું હેડ તાર મહાનીય જા અને શકરિયન બટાકા બાફ
હા, એટલે અમે બાફા જ આયા છે. ના બાફા નહીં, શેકવા.
શેચીન ખાવાના.
હવે
એટલે ચોકણ હેડ્યા તમે.
ખેતરમાં આપણે
હવે ખેતરમાં ચોય નહીં જાવ, આપણો વાયકણ બાફ.
આઢું વાત સાચી છે, પણ વાયનો એક પ્રશ્ન છે ની, અને હીરો તમને જણાયા જેવો નહીં. સુખ શાંતિ ખેતરમાં હડો, મોસાવાળો હેચકો બાંધવાનો છે.
ઓ અત્યારે યાચકામ બેસીને બટાકા સોલી સોલીને ખાવાના
હવે હું, હરીભાઈ અને ખેગરજી અને તમે.
આ બધા છે તો આટલું જબર મજા આવશે.
હવે એટલે જ કહું છું તાણી.
હેડો હેડો, હવે વાર નહીં કરવી.
પણ કેમ?
તમે બોલાયા નહીં, તમે બોલાયા નહીં.
એ બાળો તમે પકડજો યાર.
તું શેટું રે, તારી વાત નહીં.
કેમ શું થયું?
અરે ઉભા થા ભેટ.
અરે કાકા, તું ભૂલી ગયું યાર.
શું થયું? કેમ શું બોલ્યું?
હું
તું એવું કીધું તું મને નીકળ ઘેર, એમ કીધું તું કે તાર માની તો ચેટલાય હટકા બોધેલા, એકે હટકો તો હળગાવ્યો નહીં.
કીધું તું?
અલ્યા મોસા વાળે હટકો બધવાનો છે.
ચાલ હવે
એ તો હું તને વચાડું વચાડું.
શેતરમાં તું હેડ ખાલી અમારા અંગાત હેડ,
ક્ષેત્રમાં
ઓવે.
તું ખુશ થઈ જાય.
હમ.
એટલે એકમ બોધવાનો હજુ.
ઓવે. હારું હારું હાલો.
ખેગારજી, ગોઠ મજબૂત બોધજો હો.
હા એ હા.
ઉભા રહેજો, જોઈ જવું હવે હું થોડો યાકોડ તો હું યાકુ.
અલ્યા ભાઈ, હું ચેડા સુઈ યાર, જોવો તો ખરા.
અલ્યા એક સળાવો છો કે મજા આવે લ્યા.
અરે વાહ હરીભાઈ વાહ. હરીભાઈ હવે મારો વારો.
ખેગારજી, ખરેખર હું નેનો હતો ને એટલે મારા કાકો મને આવી રીતે યાકોડતા બરાબર, અને પછી હું એક સળાવું એક સળાવું એક સળાવું, અમારા ઘરના પતરે અડી રહેતો.
હરીભાઈ હા હા, આગળ હવે મારો વારો.
આઈ દો, આ બાજુ ઉભા રહો તમે.
પણ તમે ઉતરી જાઓ કે. લ્યો હવે તમે એકડો હેડો. હરીભાઈ તમારી એક તો કોઈ ના કહેવાય.
લ્યો તાણી.
અલ્યા તારી. અરે ભાઈ મારા વજન નહીં ખમી કેતો મોસો.
ખેગારજી, મોસો અડી રહેશે યાર, મોસો અડી રહે.
હા
અલ્યા એ એ અલ્યા.
અરે ભાઈ મોસો તો નેસો થઈ ગયો.
હા ખેગારજી, થોડો ઊંચો બધવો પડશે.
હા
અલ્યા તારી.
હેડો, પેલા આવતે આવતે તૈયાર કરી નાખા આપણે.
ઈ શેડો સોડો.
એમને મધર ખાતો કે નહીં જાતું?
હા
ખરેખર ખેગારજી, પેલા મારા કાકો હતા ને એટલે અમે શકરીએ કેટલા લાવતા ખબર છે?
હા કેટલા?
4 કિલો.
ઓહો
2 કિલો હું એકલો ખાઈ જતો, 2 કિલો મારા કાકો ખાતા.
હા તમે તો ખાવાના લેટવા હતા પાછા.
અલ્યા ભાઈ, લેટવાની વાત નહીં, આ તહેવાર જેવો છે, ખાવાની મજા જ હતી.
વાત સાચી હો.
અલ્યા તારી, ઠીક થઈ ગયું છે.
શું છે લે, તમને તો કોઈ આવડતું જ નહીં હરીભાઈ.
ઓ તારી, આવડ્યા વગર બોજ્યું છે તાર?
મેં બોધ્યું છે, તમે ચો બોધ્યું છે લે?
ચમ મેં બોધ્યું એટલે તમે એકલા વગર મતતા હતા, અમે મહેનત નહીં કરાઈ. અલ્યા હાથે નતો સડ્યો હું.
હા ભાઈ હા, સોડો હેડો હવે.
આ શેદડા ઉપર તમે સડવા તૈયાર નતા તો અમે જીવ જોખમમાં નાસી સડ્યા છો હાથેર.
હા હવે હા બસ.
અલ્યા તારી આ બવંડર ચોથી આવ્યું લ્યા.
હા,
જોવો પેલું જોવો.
કોણ છે?
અલ્યા તારી
અલ્યા હરીભાઈ,
આ ભૂમતા કાકાનો આઢું ઈ તો બરાબર છે ભૂપતજી હોર્યા, પણ પેલો ચકરી જેમ એકણ આયો છે.
અલ્યા તારી આ તોથી ભૂલા પડ્યા.
આર્યો ની એકવા દે ખેગારજી, આપણે શાંતિથી ની એકવા દે.
હવે શું કરશે હરીભાઈ?
ના ભાઈ શું કરશે એટલે ગમે તે કરીને કાબુમાં રાખવો પડશે ના આપણી સવરત બાતલ ના જ આવી જોવે.
લગીરે શરમ નહીં રાખવાની, હું કીધું બસ તાણી ખાલી ના શરમા થઈ જાઓ તમે.
શરમ તો અમે શું કર રાખશે તાણ, મથીન મરી ગયા છે નોય. લ્યો આમાં કાથી ઊંચો કરાવો મોસો.
વાયકણ નિહાલે છે માં.
ઓવે
કોઈ નહીં લે, નહીં.
તો વાયકણ કોણ છોકરું મેલી ગયું હશે?
હે
વાયકણ કોણ છોકરું મેલી ગયું હશે?
તારા બા
અલ્યા, એ તો રીશે પડ્યું છે છોકરો.
તમારો બા આયા આઈ કોઈ.
હમણાં બા મહિના છું.
બસ હવે બસ, આટો મારો ભણ્યો છે આડો.
માલા, તારી શરમ હે ને, હું આને કોઈ કહેતો નહીં.
હે હે, તારી ના કહેવાય, તમારી કહેવાય.
તો હા, મેં કદી મારી જિંદગીમાં મારી માસીને મોન નહીં આલ્યું, તો પછી તને તો ચોથી મોન આલ્યું મૂર્ખા.
એ તો ચાલે ચાલે.
ઓ તારે
દોસ્ત તારી દોસ્તી મન પ્રાણથી પ્યારી, તારી દોસ્તી મન પ્રાણથી પ્યારી, જીવ ભલે જાય નહીં ભૂલું તારી યારી.
તારી યારી.
આડું કર્યું.
હા, મારું પોંથો પાટણ. હા.